નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મોડી રાત્રે રાજસ્થાનમાં જયપુર અજમેર હાઈવે પર એક મોટો અકસ્માત થયો હતો. એલપીજી સિલિન્ડરો ભરેલી ટ્રક અને એક કન્ટેનર વચ્ચે ત્યારે મિત્રો ભીષણ ટક્કર થઈ હતી. અકસ્માત એટલી જોરદાર હતો કે ત્યારે ટ્રકમાં આગ લાગી હતી, જેના કારણે પછી ટ્રકમાં રાખેલા એક પછી એક લગભગ 200 ત્યારે મિત્રો સિલિન્ડર ધડાધડ સાથે ફાટ્યા. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયા હોવાના સમાચાર છે અને 2થી 3 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે. અહેવાલો અનુસાર આ માર્ગ અકસ્માત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચાલી રહેલા આરટીઓ ચેકિંગના કારણે થયો હતો. આરટીઓ ચેકિંગથી બચાવવા ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો માટે ટેન્કરને ત્યારે ડ્રાઈવરે અચાનક પોતાનું વાહન ડાબા તરફ વાળી દીધું હતું. આ દરમિયાન ટેન્કરથી ત્યારે ટક્કર સિલિન્ડર ભરેલા ટ્રક સાથે થઈ હતી, જેના કારણે આ ગંભીર ઘટના બની હતી. ટ્રકમાં 250થી વધુ સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. ટક્કર બાદ આગ લાગવાને કારણે લગભગ 2 કલાક સુધી સિલિન્ડર ફાટતા રહ્યા, જેના કારણે આસપાસના લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ફાયર બ્રિગેડની ગાડીઓ સતત અત્યારે સખત પ્રયત્નો પછી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.